ભરૂચ SOG પોલીસે નશા વિરુદ્ધ મોટી કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાંથી મિક્સ હેરોઇન ડ્રગ્સ સાથે બે શખ્સોને પકડી પાડી અંદાજે 11 લાખથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત એસટી ડેપો નજીક વોચ ગોઠવી હતી. પોલીસે શંકાસ્પદ હાલતમાં બે ઇસમોને અટકાવી તપાસ કરતા એક ઇસમના ખભે લટકાવેલી સ્કૂલ બેગમાંથી મિક્સ હેરોઇન ડ્રગ્સ મળી આવી હતી, જેનું વજન 58.11 ગ્રામ અને કિંમત અંદાજે રૂપિયા 11,62,000 હોવાનું જાણવા મળ્યું હતું. પકડાયેલા આરોપીઓમાં બિહારના મૂળ નિવાસી અને હાલ અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં રહેતા રાકેશ કુમાર મંડલ અને તેને લેવા માટે આવેલા દીપક કુમાર સિંઘનો સમાવેશ થાય છે. પોલીસ પૂછપરછ દરમિયાન ખુલાસો થયો કે રાકેશ મંડલ થોડા દિવસો અગાઉ પોતાના વતન ગયો હતો, જ્યાંથી ડ્રગ્સ લાવી અંકલેશ્વર પહોંચાડવાની સોદાબાજી થઈ હતી. આ ડ્રગ્સ મંગાવનાર સંતોષ નામના શખ્સને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. આ કાર્યવાહીમાં પોલીસે મિક્સ હેરોઇન ડ્રગ્સ સાથે બે મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા 11,72,000નો મુદ્દામાલ કબજે કર્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને અંકલેશ્વરમાં નો ડ્રગ્સ ઇન ભરૂચ અને Zero Tolerance for Drugs in Ankleshwar, આ કેમ્પેન અંતર્ગત ગત રોજ 14/1/2026ના રોજ ભરૂચ એસઓજીએ અંકલેશ્વર વિસ્તારમાં રેડ કરી અને એનડીપીએસનો એક ખૂબ જ મોટો કેસ કરવામાં સફળતા મેળવી છે, જેમાં બે આરોપીઓ રાકેશ કુમાર મંડલ તથા દીપક કુમાર સિંઘ, તેઓને ઝડપી પાડવામાં આવ્યો છે. આ બંને જણા જે છે તેમની પાસેથી 58.11 ગ્રામ જેટલો હેરોઇનનો મુદ્દામાલ છે કબજે કરવામાં આવ્યો છે, જેની કુલ કિંમત 11,62,000 થાય છે. આ તમામ મુદ્દામાલ મળી અને કુલ 11,72,000 જેટલો મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવ્યો છે અને આ બાબતે ગુનો દાખલ કરી અને પોલીસની તપાસ ચાલુ કરવામાં આવી છે.
સર, આપણે જે આરોપીઓ છે એ લોકો યુનિયન બેંકની લૂંટની અંદર પણ સામેલ હતા એવું કંઈ?
આ બંને આરોપીઓએ ભૂતકાળમાં 2022માં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં લૂંટ કરી હતી અને તેમની વિરુદ્ધ બે અન્ય ગુનાઓ પણ નોંધાયેલા છે.
બીજો ભૂતકાળ ઇતિહાસ કોઈ?
ના, અત્યારે આ બે મળ્યા છે.